જય રામાપીર, જય ગૌ માતા. આજ આપણે ફરીને આવી ગયા છે પાલો નાખવા.
પાથરી દે.
ધૂન મંડળના ભાઈઓ બધા આવી ગયા છે, ગામ સેવકો. પાલાનો ઢગલો છે, હવે ત્રણ ચાર વખત થાય એટલો. પછી આપણે આમ ટોકમાં પીડ્યો એ પાછો વાડીઓમાંથી વેવવો જોહે. અઠવાડિયું કાલ છે, અઠવાડિયું દસ દી આ પાલો હવે.
રહી ગયો આપણે આંખમાં જ આવ્યું હતું સલાહ. ઓલું આખી મેં માર્યું ને ઘરે શર્ટ.
જય રામાપીર, જય ગૌ માતા. આજ આપણે પાછા પાલો ભરવા આવી ગયા છે.
પાથરો.
કરૂણા ધૂન મંડળના ભાઈઓ બધા આવી ગયા છે, ગામ સેવકો આવ્યા છે. આપણે જયભાઈ ભાવનગર છે એ આવ્યા છે. જયભાઈ, બે શબ્દ તમે કયો, અહીંયા કેમ અત્યારે તમે?
આ આ અમારા ગામના જુવાનડો જે ગૌ માતા અને નંદી મહારાજની સેવા કરે છે, એમાં થોડોક લાભ લેવાનો અવસર મળ્યો. હું ઠેઠ ભાવનગરથી આવ્યો હતો ગામડે રજા માટે અને આ સેવાનો મોકો મળ્યો મળ્યો એ બાતે માટે કરુણા ધૂન મંડળનો આભારી માનું છું.
હમ
અને આપણે આ વિડીયો જોઈને બધાને પ્રેરિત થવાનું છે કે હોના ગામમાં આવી રીતના પશુ આપણે નંદી મહારાજ અને ગૌ માતાની સેવા કરે.
હમ હમ
આ અમારા કૌશિકભાઈ ને એ બધા એક દિવસ ને એક દિવસ સેવાઓ કરે છે.
આઈન પા ભવ્ય.
ગમે ગૌ માતા બીમાર પડી હોય તો એને જો એનાથી શક્ય બને ત્યારે તો એ હાથે કરી નાખશે, નકર અમારા કરુણા ધૂન મંડળના સભ્યો ડોક્ટર બોલાવીને પણ સેવા કરે છે.
હા ભાઈ,
અને ડે આમ કોઈ પણ ભૂખ્યા ગૌ માતા નંદી મહારાજ હોય એને નિરણનું કામકાજ કરે છે. અને અત્યારે આપણે વંડો પણ ગૌ માતાને એના માટે બનાવેલો છે કે જ્યાં જે રખડતા ગૌ માતાની હોય એને ત્યાં આશરો મળી શકે. ખૂબ જ સારું મહેનત કરે છે. અને મને હું ભાવનગરથી આવ્યો તો આ બધા માણસો ડેઈલી, આ મેમ્બર આપણા કરુણા ધૂન મંડળના મેમ્બર બધા ડેઈલી સેવાઓ કરે છે, તો મને પણ મોકો મળ્યો તો મેં કીધું હાલો હું જાઉં સેવા કરવા.
સારું કહેવાય ને ભાઈ.
આ કૌશિકભાઈ છે, ગૌતમભાઈ છે, અલ્પેશભાઈ છે, બધા ગૌ માતાની સેવા કરે છે અને એ બધું બહુ જ સારું કામ કરે છે.
કૌશિકભાઈ, સીતારામ.
બોલો બોલો ભાઈ. સીતારામ ભાઈ, સીતારામ.
હું તમે બે શબ્દો કઈ કહેવા માંગો છો?
અરે ભાઈ, બે શબ્દ હું અમારા જયભાઈ ઘણું કીધું તમે. મારા જયભાઈ ડેર જે અમારા ભાઈ બને છે, નાનાથી મોટા થયેલા, પણ એ ભાઈ ભણી ગણીને થોડુંક એને ઓછું એટલે ભાવનગર ભણતા ભાઈ.
હા,
આ રજા પડી છે તો ભાઈ આવ્યા છે. આજ અમે કીધું ભાઈ, અમને પૂછ્યું તમે ક્યાં જાઓ છો? અમે કીધું આ નિરાધાર ગૌ માતાને નંદી મહારાજને નિરણ નાખવા જવી.
હમ,
કે હાલો કે મારે આવવું છે, આવો સેવાનો કે સહભાગી બનવું કે ન્યા એ કે ભાવનગર આવી કઈ સેવા થતી નથી કે ગામમાં જે બે ત્રણ દી રોકાવી હતી કે એ બાને ગૌ માતાની સેવા થાય, એ બાને આ ભાઈબંધ દોસ્તાર એ કે ઘડીક બેહવી કે.
હા, એ તો છે જ ને. હા હા,
અને અમારા બધા કરુણા ધૂન મંડળના સભ્યો જુઓ, આમ તો ન જડે પણ નીણ નાખવાનું કે એટલે બધા એક જગ્યાએ ભેગા થઈ જાય તરત. એવી સેવા છે અમારા ધૂન મંડળના ભાઈઓની બધાની, જોઈ શકો છો.
બહુ સારું કહેવાય કૌશિકભાઈ. હાલો, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ભાઈ. હવે ગામમાં જ આવી છે એવી નાખવા. ફેરો આખો ભરી લીધો છે, તમે જોઈ શકો એમ. આપણે નંદી મહારાજ ને ગાય માતાને આવી ગયા છે. એ હે લીમડી વાળા શોખમાં આવી ગયા છે ભાઈઓ, જોઈ શકો એમ. ગાય માતા નંદી મહારાજને જોઈ શકો એમ. નાના નાના વાસળું છે અહીંયા, હજી સો સો મહિનાના.
આપણે છેલ્લી જગ્યાએ વંડામાં પાલો નાખવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, ઘણા બધા ગૌ માતાના નંદી મહારાજ આવી ગયા છે.
આપણે સુરતથી ઋત્વિકભાઈ આવ્યા છે, એ કે આજ મને સેવાનો મોકો આપો, આજ મારે થોડોક પાલો નાખવો છે. તો આપણે ઋત્વિકભાઈ થોડીક સેવા કરી રહ્યા છે. અને ઘણા બધા નંદી મહારાજ અને ગૌ માતા ઘાસ સારાનો આનંદ માણી રહ્યા છે. આપણો ફેરો ખાલી થવા આવ્યો છે.
હાલે જોઈ લે, બતાય છે. ઉભો રે ઉભો રે ઉભો રે.
અને આવા જ અવનવા કાર્યક્રમ માણવા માટે અમારી ચેનલ કરુણા ધૂન મંડળને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાલો, આ અવાજ નથી આવતો અપો. ઓકે ઓકે, લાઈવ આ ભગા ઉપર રાખજે ભાઈ.
જય ગૌ માતા, જય રામાપીર બાપા.
પહોંચો આપો.